આ છે રણછોડ દાદા, જેમની વાંસળીનો મધુર અવાજ ટ્રાફિકના કોલાહલને પણ શાંત કરી દે છે. અમદાવાદના ઇસ્કોન ચાર રસ્તા બાજુ ક્યારેક ને ક્યારેક તમે આ દાદાને જોયા જ હશે. રોજ સવારે દાદા 50 કિલોમીટર દૂર તેમના ગામેથી ઇસ્કોન ચાર રસ્તા બાજુ તેમની વાંસળી લઈને પહોંચી જાય. જેવું ટ્રાફિક સિગ્નલ રેડ થાય અને વાહનો રોકાય કે તરત જ રણછોડ દાદાની વાંસળીના સૂર ચારે બાજુ ફેલાઈ જાય. સાવ કંટાળેલા માણસને પણ આ મધુર અવાજ સાંભળીને મોજ પડી જાય અને તેના બદલામાં લોકો ખુશ થઈને જે આપે એ રણછોડ દાદા પ્રેમથી સ્વીકારી લે. સવારથી લઈને સાંજના 7-8 વાગ્યા સુધી આ જ જગ્યાએ રણછોડ દાદા વાંસળી વગાડતા રહે છે. મેં રણછોડ દાદાને પૂછ્યું કે દાદા, અત્યારે તો સમજ્યા, પણ જ્યારે ઉનાળામાં ખરો તાપ પડતો હોય ત્યારે શું કરો? ત્યારે દાદાએ કહ્યું કે આપણે ક્યાં કંઈ કરવાનું આવે છે, જે કંઈ કરે છે એ મારો રણછોડ રાય કરે છે. એ રણછોડ આ રણછોડની રક્ષા કરે છે અને કરતો રહેશે. બાકી આપણે તો શું, સૂકી રોટી ખાના ઓર નામ ઉસકા લેના. એની મરજી હશે ત્યાં સુધી અહીંયા આવતા રહીશું અને વાંસળી વગાડતા રહીશું. એટલે જો તમને ઇસ્કોન ચાર રસ્તા બાજુ આ દાદા દેખાઈ જાય તો થોડી વાર તેમનું ટેલેન્ટ જોવા માટે ઊભા રહેજો, ખરેખર મજા પડી જશે. અને બને તો થોડી ઘણી મદદ પણ કરી લેજો.